બધા મિત્રોને સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. તો મિત્રો આપણે કાલે વિડીયો મોકલવાનો નહોતો મેળવ્યો કાલે, કારણ કે કાલે એટલું કોમ હાથમાં આવી ગયું હતું ને કે વિડીયો બનાવવાનો ટાઈમ નહોતો મળ્યો. તો મિત્રો જો આ તો બાપાએ ભૂખા કાઢી નાખ્યા, બતાવ શીરે કાઢ્યા. જો હા જો હા જોઈ લો, આ તો બાપાએ ભૂખા કાઢી નાખ્યા. આખો દિવસ આયા નહીં, આજ તો મારો વારો આવી ગયો. જો હજુ પાણી ચાલુ છે મિત્રો, આપણે દિવસ પણ હાથમી ગયો છે. મસ્ત મજાનું સનશાઇન થતું હતું, જોઈ લીધું આપણે, મજા આવી બરાબર. અને મિત્રો એવું નહોતું કે બાપા આવ્યા નહીં, પપ્પા આવ્યા નહીં, બાપા એટલે બાપ પપ્પા જ કહેવાય આપણા. મિત્રો પપ્પા આજ મહેમાન આવ્યા હતા એટલે પપ્પા ઘરે રહ્યા હતા. આજે આપણે આખા દિવસના પાણી વાળા રહ્યા, થાક એવો લાગ્યો હે ને ભૂકા કાઢી નાખે એવો બરાબર. તો હવે આપણે પાણી ચાલુ હાલ તો, પણ જો લાઇટ જાય એટલે આપણે હવે જવાનું છે ઘેર. આપણે તો મિત્રો લાઇટ જવાની વાત કરતા હતા, લગભગ દસ પંદર મિનિટ થઈ છે લાઇટ જવાની વાત. આ જો લાઇટ જતી રહી, શું કરવાનું હજુ? જો આ હજુ તો પાવાનું કેટલું બાકી પડ્યું ને મિત્રો. આ એ જ ખેતર છે જે આપણે તમે જોયું છે અજમાનું વાવેતર વિડીયો, જેમ પપ્પા આપણને અજમો વાવતા શીખવાડતા હતા બરાબર. હા જોઈ લો, હજુ તો બાકી કેટલું છે, આ તો હજુ ખાલી આટલે હી ને હજી આટલું પીધું છે, હજુ તો ખાસું બધું બાકી, લગભગ અંદાજિત મારા અંદાજ આઠ નવ વીઘા બાકી છે હજુ તો બરાબર. હા જો આપણે આ તોરીઓ તૂટી ના જાય ને એટલા માટે થેલીઓ મેલી ભૂકા કાઢી નાખે, બીજું કોઈ નહીં, થાક જબર લાગે મિત્રો. મિત્રો હવે આપણે જવાનું ઘેર. અને આ મિત્રો આપણે આ વિડીયો આ આરી ચેનલમાં આપણે હવે આવશે ચેલેન્જ વિડીયો પણ આવશે અને વ્લોગ વિડીયો પણ આવશે બરાબર. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને મિત્રો આપણે નવા નવા હા એટલે કોઈ મિસ્ટેક થાય તો દિલથી માફી માગું બરાબર, કારણ કે આપણે જો આ કેટેગરીમાં નવા હા એટલા માટે કોઈ ભૂલ ચૂક થાય તો નાનો ભાઈ સમજીને માફ કરી દેજો. જો મિત્રો હજુ તો બાકી જ છે પાવાનું આપણે. હવે આપણે જઈએ ઘેર. કોઈ વિહરતું નહીં મિત્રો, આપણે કોઈ લાયક નતા, હું વિહરે
ઘર ભેગું થાને ભાઈ.
અને આ મિત્રો આપણે જો આ ચેનલમાં નવા નવા વિડીયો મોકલશું, એ પણ જે ગમે તે જગ્યાએ આપણે કેમ્પિંગ કરવા જઈશું, જંગલ વિસ્તાર કે પાણીમાં ગમે તે. હા ને મિત્રો આપણે પાણીમાં ઘર બનાવવાનું છે એ આપણે પહેલાં અમારે એક બીજી ચેનલ હતી ચામુંડા ડિજિટલ, તો એમાં આપણે જણાવ્યું હતું કે આપણે પાણીમાં ઘર બનાવવાનું છે. તો મિત્રો એ વિડીયો આપણે પાણીમાં ઘર Gujarati hacker ચેનલમાં આપણે આવવાનું છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ મિત્રો એ ક્યારે આવશે તો લગભગ પાણી પીરે એટલે આવી જ જાય, કારણ કે પાણી પાવાનું ચાલુ ખેતરમાં, એટલા માટે વિડીયો બનાવવાનો મેળ આવતો નહીં, કારણ કે એ વિડીયો બનાવવામાં લગભગ ટાઈમ જોશે આપણે બે દિવસનો, મારા અંદાજે બે દિવસનો ટાઈમ જોશે, એટલા માટે તો આપણે પાણીમાં ઘર બનાવવાનું છે. અને આ મિત્રો કોમેન્ટ કરી દેજો કે પાણીમાં ઘર બનાવાય કે ના બનાવાય. પેલા વિડીયોમાં તો ઘણા બધા મિત્રોની કોમેન્ટ કરી કે બનાવી નાખો બનાવી નાખો, આપણે બનાવશું જો ચોક્કસ. અને આ મિત્રો જોઈ લો આપણું કેટીએમ, બરાબર. બીજા માટે કેટીએમ હોય કે ના હોય, આપણામાં તો કેટીએમ જ છે, કારણ કે જે આપણો સાથ આપે ને એ મહત્ત્વનું છે. તો મિત્રો હવે આપણે જઈએ ઘેર. આજના માટે આટલું જ, મળીશું નવા વિડીયોમાં. જય માતાજી, જય દ્વારકાધીશ.
Yeah.